નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસને આજની જીરાની બજાર વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું, જેમાં જીરુના વાયદામાં ચૌદસોનો કડાકો બોલાયો છે. આજે ભાવ ઘટીને એક વર્ષના તળિયે પહોંચી ગયા છે. તો શું જીરુની બજારમાં આવનાર દિવસોમાં તેજી આવશે કે નહીં તેની અપડેટ મેળવીશું. અત્યારે જીરુની બજાર વધઘટ સાથે જોવા મળી રહી છે. અત્યારે કેવા ભાવ રહ્યા છે, આવનાર દિવસોમાં કેટલા સુધી ભાવ ટકી શકે છે, જીરુમાં શું મંદીના એંધાણ જોવા મળી રહ્યા છે કે નહીં તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઈક આપીને શેર કરી દેજો. તો મિત્રો, વાત કરીએ તો જીરુની બજારમાં આજે કડાકો બોલાઈ ગયો હતો. ખાસ કરીને વાયદામાં પાંચ ટકાથી વધુનો ઘટાડો થઈ ગયો હોવાથી હાજરમાં પણ બસોનો પ્રતિમણે ઘટાડો થયો હતો. એક તરફ નવા જીરુની આવકો વધી રહી છે અને બીજી તરફ જીરુમાં લેવાલી ઓછી છે. વાયદામાં કડાકો બોલાઈ ગયો હોવાથી હાજર બજારમાં ભાવ હજુ થોડા નીચે આવે તેવી શક્યતા રહેલી છે. અત્યારે મિત્રો, જીરુના વેપારીઓ જણાવી રહ્યા છે તે અનુસાર હાલના તબક્કે ખાસ કોઈ મોટી તેજી દેખાઈ રહી નથી અને બજારો સતત તૂટી રહી છે. ટેકનિકલી જીરુના વાયદામાં પચીસ હજારનું લેવલ અતિ મહત્વનું યોગદાન આપે છે. જ્યાં સુધી આ લેવલ ન તૂટે ત્યાં સુધી હવે લાંબી મંદી ગણી શકાય નહીં. એટલે કે પચીસ હજારથી નીચે વાયદો પહોંચે ત્યાં સુધી જે મંદીના એંધાણ જોવા મળતા નથી. બજારો ફરી વધી શકે છે જો આ લેવલ તૂટે નહીં તો. ઊંઝામાં નવા જીરુની આવક અત્યારે સો ગુણીની જોવા મળી રહી છે અને ભાવ તેમાં પંચાવનસોથી લઈને સાત હજાર પ્રતિ વીસ કિલોના બોલાઈ રહ્યા છે અને મળી રહ્યા છે. જ્યારે ગોંડલ હોય કે પછી રાજકોટ સૌરાષ્ટ્ર માર્કેટ યાર્ડમાં નવા જીરુની બોરીની આવક એકસો ને સિત્તેર એંશી જોવા મળી રહી હતી અને ભાવ હલકા માલના પાંચ હજારથી લઈને છ હજાર બસો સુધી જોવા મળી રહ્યા છે. જ્યારે સારા માલના છ હજારથી લઈને સાત હજાર સુધી જોવા મળી રહ્યા છે અને વેચાણ થઈ રહ્યું છે. રાજકોટમાં પણ નવા જીરુની આવક જરૂર થઈ ચૂકી છે અને જ્યાં જેમાં ભાવ સૌથી ઊંચા સાત હજાર પ્લસ બોલાઈ રહ્યા છે. અત્યારે મિત્રો, જીરું વાયદો ચૌદસો ને પંદરની સપાટીએ ઘટીને આજે છવ્વીસ હજાર ત્રણસોની સપાટીએ બંધ રહ્યો હતો. જીરુમાં આ ભાવ એક વર્ષના સૌથી નીચા ભાવ જોવા મળી રહ્યા છે. સૌથી નીચા ભાવ આ વર્ષે નોંધાઈ રહ્યા છે. જે તેજી જોવા મળી હતી તેમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ અત્યારે બજાર ટકેલી જોવા મળી રહી છે, કારણ કે એ પ્રમાણમાં આવક નથી થઈ રહી, સાથે જ લેવાલી પણ જોવા મળી રહી છે. એટલે ભાવ અત્યારે પાંચ હજારથી લઈને સાત હજાર વચ્ચેની રેન્જમાં જોવા મળી રહ્યા છે. અત્યારે હલકા માલની વાત કરીએ તો ઊંચા માર્કેટ યાર્ડની અંદર પંચાવનસોથી લઈને છ હજાર પાંચસો વચ્ચે બોલાઈ રહ્યા છે. જ્યારે બેસ્ટ ક્વોલિટીના ભાવ ઊંચા માર્કેટ યાર્ડમાં વધઘટ થઈ રહ્યા છે, જેમાં પાસઠસોથી લઈને સાત હજાર પાંચસો વચ્ચે જોવા મળી રહી છે. બે દિવસથી ઊંચા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ સાત હજારે ટકેલો જોવા મળી રહ્યો છે. સાથે જ આવક હવે ધીરે ધીરે નવા જીરુની થઈ ચૂકી છે, એટલે હજુ આમાં થોડો ગેપ જોવા મળી શકે છે આવનાર દિવસોની અંદર. પરંતુ આ બજાર આ લેવલ ટકેલું જોવા મળે તેવું હાલ તો વેપારીઓ જણાવી રહ્યા છે, કારણ કે વેચવાલી વધારે છે એટલા માટે. ટૂંક સમયમાં હજુ જીરાની નવી આવકો વધવાની છે. તેમજ હજુ માર્ચ મહિનામાં રાજસ્થાનથી જીરુની આવક શરૂ થતાં જીરુના ભાવ ચોક્કસપણે ઘટે તેવું પણ અનુમાન છે. પરંતુ તે આપણે પહેલાં જણાવ્યા તે પ્રમાણે હજી જણાવી રહ્યા છે કે ઉત્પાદન કેવું રહે અને જીરુનો પાક કેવો છે તે તે આધાર ઉપર આવનારી બજાર ટકેલી રહી શકે છે કે નહીં તે આવનાર દિવસોમાં જણાશે. પરંતુ અત્યારના અહેવાલ મુજબ અમે જણાવી દઈએ કે ગુજરાતમાં હાલની અપડેટ મુજબ વાવેતર વધારે છે, એટલે ચોક્કસપણે જીરુના ભાવ ઘટી શકે છે, પરંતુ પાંચ હજારની સપાટી જોવા મળે તેવું અનુમાન છે. એટલે અત્યારે બે દિવસથી સૌરાષ્ટ્ર માર્કેટ યાર્ડમાં નવું જીરુની આવક થઈ રહી છે, તેના અનુસંધાને જીરુના ભાવ થોડા થોડા વધી રહ્યા છે. સોથી લઈને ત્રણસો સુધીનો વધારો જોવા મળી રહ્યો છે બે દિવસથી. હજી આમાં બે દિવસ બાદ ફરી પાછો ઘટાડો પણ થઈ શકે છે. કાલે પણ આમાં થોડી બજાર નરમ પણ જોવા મળશે અને અમુક માર્કેટ યાર્ડમાં થોડી ગરમ પણ બજાર જોવા મળે તેવું અનુમાન રહેલું છે. જ્યારે સ્ટોકીટો જણાવી રહ્યા છે કે જીરુના આ વર્ષે ભાવ તળિયે જાય તેવું પણ અનુમાન છે. પરંતુ આપણે પહેલાં શરૂઆતના વિડીયોના અંદર જણાવ્યું તે મુજબ કે જો આ વર્ષના પચીસ હજારથી નીચે જો વાયદો જશે તો ચોક્કસપણે જીરુમાં મંદીના એંધાણ જોવા મળી રહ્યા છે, પરંતુ પચીસ હજાર ઉપર વાયદો રહે તો ચોક્કસપણે જીરુના ભાવ ટકેલા અત્યારે જે ચાલી રહ્યા છે તે મુજબ ચાલે તેવું અનુમાન રહેલું છે. અત્યારે ઊંઝા માર્કેટ યાર્ડમાં સારામાં સારા ક્વોલિટીના ભાવ સાત હજાર બોલાઈ રહ્યા છે ઓવરઓલ, જ્યારે આ ભાવ ટકેલા પણ જોવા મળી રહ્યા છે. જ્યારે અન્ય માર્કેટ યાર્ડમાં વધઘટ સાથે વેપાર જોવા મળી રહ્યો છે. તે મુજબ આવનારા ચાર પાંચ દિવસ વધઘટ સાથે વેપાર થઈ શકે છે. ઊંઝા માર્કેટ યાર્ડમાં વધઘટ સાથે વેપાર જોવા મળે, છ હજારથી લઈને સાત હજાર આઠ હજાર સુધી બજાર ટકેલી રહે તેવું અનુમાન હાલની અપડેટ મુજબ જાણી જાણવા મળી રહ્યું છે. નવી આવકો વધશે એ પ્રમાણે બજાર પણ ઢીલી પડી શકે છે, જેનું તમામ ખેડૂતભાઈ નોંધ લેવી. તો ચોક્કસપણે અત્યારે જે ભાવ ચાલે છે તે મુજબ આવનારા અઠવાડિયા દરમિયાન ભાવ ચાલે તેવું અનુમાન અમારું રહેલું છે, જેથી તમામ ખેડૂતભાઈ નોંધ લેવી. તો અત્યારે સારા ભાવ મળી રહ્યા છે તે મુજબ આવનારા દિવસોની અંદર પણ મળે તેવું અમારું પણ અનુમાન જોવા મળી શકે છે. તો મિત્રો, આ અત્યારની જીરાની બજાર વિશેની સંપૂર્ણ માહિતી.